Ahmedabadમાં hera pheri ફિલ્મને પણ ટક્કર મારે તે પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે. અવારનવાર છેતરપિંડીનો બનાવ સામે આવતો હોય છે, તેમ છતાં કેટલાક લોકો અજાણ્યા લોકો પર ભરોસો કરી બેસે છે અને ત્યારબાદ છેતરપિંડીનો ભોગ બનતા હોય છે. ત્યારે ahmedabadમાં કઈ જગ્યાએ આ પ્રકારનો બનાવ બન્યો છે અને ભેજાબાજે કઈ રીતે આ વ્યક્તિને ઉલ્લુ બનાવી ગયો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. આપણા દેશમાં ભેજાબાજોની કોઈ કમી નથી. તમે ગમે એટલા સજાગ રહો પણ આ ભેજાબાજો તેમની જાળમાં ફસાવી જ જાય છે. ત્યારે ahmedabadમાં છેતરપિંડીની એક એવી ઘટના બની છે કે તેની આગળ ફિલ્મની સ્ક્રિપ્ટ પણ ટૂંકી પડી જાય. ભેજાબાજે નકલી સોનાના દાગીના બતાડીને સૌપ્રથમ તો અસલી રૂપિયા લીધા અને ત્યારબાદ આરોપીએ ફરિયાદીને નકલી નોટો પધરાવી દીધી. આ ઘટનાની વિગતે વાત કરીએ તો ahmedabadના બહેરામપુરા વિસ્તારમાં ફરિયાદી દલપત સોલંકી બૂટ ચપ્પલની દુકાન ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમની દુકાને ગત બે ઓગસ્ટના રોજ એક અજાણ્યો વ્યક્તિ આવ્યો હતો અને આ વ્યક્તિએ કહ્યું કે તમારી દુકાનની સામે લીલાધર ભટ્ટ હોલમાં ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ પર તે મજૂરી કામ કરે છે અને તેને જમીન પરથી એક સોનાનું ઝુમ્મર અને બે ચાંદીના સિક્કાઓ મળ્યા છે. તેની ગામડામાં આવેલી જમીન ગીરવે પડી છે અને તેને પાંચ લાખ રૂપિયાની જરૂર છે તેમ કહીને આ દાગીનાના બદલે પાંચ લાખ રૂપિયાની માંગણી કરી હતી અને તેની પાસે પૈસાની વ્યવસ્થા થશે ત્યારે આ દાગીનાને છોડાવી જશે તેવું આશ્વાસન પણ આપ્યું હતું. જેથી ફરિયાદીએ તેને સાડા ચાર લાખ રૂપિયા આપ્યા હતા અને આ પૈસા આરોપીએ તેની પાસે રહેલા રૂમાલમાં બાંધી દીધા હતા. આ દરમિયાન આરોપીએ ચાલાકી વાપરી અને તેણે ફરિયાદીને કહ્યું કે તમે પેલા દાગીના તો ચેક કરાવી લો, ત્યારબાદ મને પૈસા આપજો તેમ કહીને રૂમાલમાં રહેલા નકલી નોટોનું બંડલ ફરિયાદીને આપી દે છે. આમ અસલી અને નકલી પૈસાની હેરાફેરી કરી નાખે છે અને ફરિયાદીને જાણ પણ નથી થતી. જ્યારે ભેજાબાજ ત્યાંથી નીકળી ગયો અને ત્યારે ફરિયાદીએ આ પૈસા ખોલીને જુએ છે તો તેમાંથી નાના છોકરાઓને રમવાની ચિલ્ડ્રન બેંકની નકલી નોટો મળી આવે છે. ફરિયાદીએ જ્યારે દાગીનાની ચકાસણી કરાવી તો દાગીના પણ નકલી નીકળ્યા. જેથી દુકાનની સામે ચાલતી કન્સ્ટ્રક્શન સાઇટ પર જઈને તે તપાસ કરતા તેની દુકાને આવેલા તેઓ કોઈ પણ વ્યક્તિ ત્યાં કામ ન કરતો હોવાનું તેને જાણવા મળ્યું. આમ ભેજાબાજે નકલી દાગીના બતાવીને અસલી પૈસા પડાવી ગયો, સાથે નકલી નોટો પણ પધરાવી ગયો. આ અંગે ફરિયાદીને એટલો આઘાત લાગ્યો કે તેને હાર્ટ એટેક આવી ગયો. જો કે હાલ ફરિયાદીએ આ અંગેની ફરિયાદ કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે. હાલ આવા અનેક ભેજાબાજો સક્રિય થયા છે, તેનો શિકાર તમે ન બનો તેનું જરૂર ધ્યાન રાખજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.